નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાતષપોલીસ દ્વારા ફેક લાયસન્સ ધારકો પાસેથી હથિયાર ખરીદી કરી યુઝ કરતા આરોપીઓને એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. એ જ અનુસંધાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વર્કઆઉટ કરવામાં આવેલું, જેમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 20 જેટલા વેપનો પકડવામાં આવેલ, જેમાં નાના મોટા 20 જેટલા વેપનો કબજે કરવામાં આવ્યા અને 93 જેટલા કાર્ટ્રીજો કરવામાં આવ્યા હતા અને અત્યાર સુધીમાં ચાર આરોપીઓને પકડવામાં આવેલ છે. કુલ 16 જેટલા આરોપીઓને પકડવાની કામગીરી ચાલુ છે. મળતી માહિતી અનુસાર ગજાનંદ ગન હાઉસના માલિક અતુલ પટેલ છે, જેમના હસ્તક નાગાલેન્ડથી ડુપ્લિકેટ લાયસન્સ બનાવવામાં આવ્યા હતા. નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા લાયસન્સ દ્વારા ગજાનંદ ગન હાઉસમાંથી 51 જેટલા વેપન્સનું વેચાણ કરવામાં આવ્યું છે. આ પ્રક્રિયામાં કામરેજ પાસે સેલાભાઈ બુડિયા નામક વ્યક્તિ રહેતો હતો, જેના હસ્તે ગજાનંદ ગન હાઉસમાં વેપનોનું વેચાણ થતો હતો. ત્યારે અતુલભાઈ સેલાભાઈ બુડિયા દ્વારા હરિયાણામાં રહેતા આસિફનો કોન્ટેક્ટ કરી, જેમને ફેક લાયસન્સ જોતો હતો, તેના આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ લઈ બ્લુ ડાર્ટ કુરિયરથી આ વસ્તુઓ નાગાલેન્ડમાં આસિફે બતાવેલ જગ્યા ઉપર આ વસ્તુઓ મોકલવામાં આવતી હતી. નોઈડા અને દિલ્હીમાંથી લાયસન્સ માટે રૂપિયા 10 લાખ જેટલી રકમ લઈ આસિફને મોકલી આપવામાં આવતી હતી. એના પછી નાગાલેન્ડથી લાયસન્સની અને વેપનની પ્રક્રિયા પૂરી થયા પછી ગજાનંદ ગન હાઉસમાંથી આ વેપન અપાતા હતા. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એ એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો એ સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં 20 જેટલા વેપન્સ જો જેમાં .32 બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો એ અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ 20 વેપન્સ પકડવામાં આવેલા, જેમાં 93 જેટલા જો કાર્ટ્રીજીસ બી અલગ અલગ જો એ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટ્રીજીસ બી છે. અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ 16 જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેના પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો એ નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ 51 જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે.
આ અનુસંધાને જો એક વ્યક્તિ છે, જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે, જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેઇન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જો. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ 10 લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે, નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા. નાગાલેન્ડમાંથી પછી વેપન આપના લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ 20 જેટલા જો વેપન આમાં અમે રિકવર કરેલ છે. ચાર આરોપી પકડા છે, 16 જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાયા જોઈએ. આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે, અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિક આઈડેન્ટિફિકેશન નંબર હોય છે, તમામ લાયસન્સને એના ચઢાવવામાં પણ આવેલા છે. તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જો. લેકિન અત્યારે કુલ 20 જેટલા વેપન, ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે, જેમાં આ લોકો જો એ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને યુઝ કરતા.